D N T V, a leading local news channel of Vadodara.
હાઈસ્પીડ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી અંતર્ગત પાંચ દિવસ માટે મધુનગર ઓવરબ્રિજ વાહન વ્યવહારના આવન જાવન માટે બંધ રાખવામાં આવ્યો છે. વડોદરા શહેરના મધુનગર ઓવરબ્રિજ એલએન્ડટી દ્વારા Mumbai Ahmedabad high speed rail project C five પેકેજની વડોદરા railway સ્ટેશનના સિવિલ વર્કની કામગીરી હાલમાં ચાલી રહી છે. જે કામગીરીમાં મધુનગર બ્રિજ ઉપર આરસીસી ગડર લોન્ચિંગ નાખવાની કામગીરી કરવાની બાકી હોય, તે કામગીરી અંતર્ગત તારીખ દસથી પંદરમી જુલાઈ સુધી મધુનગર બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. આ કામગીરી દરમિયાન વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વૈકલ્પિક વ્યવસ્થામાં મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજ ઉપર થઈ છાણી જકાત નાકા તરફ અવરજવર કરતા વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા મધુનગર ચાર રસ્તાથી ગોરવા બાપુની દરગાહ ત્રણ રસ્તા, અમરકાર ત્રણ રસ્તા, ગેંડા સર્કલ, પંડ્યા બ્રિજ ઉપર ફતેગંજ સર્કલથી ડાબી બાજુ વળી નિઝામપુરા રોડ, ડિલક્સ ચાર રસ્તા, મહેસાણા નગર ચાર રસ્તા, સૈનિક છાત્રાલય સર્કલથી ડાબી બાજુ વળી ધરમપુરી સર્કલથી જમણી બાજુ વળી ચિસ્તિયા નગર ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી નવાયાર્ડ ફૂલવાડી ચાર રસ્તા તરફ અવરજવર કરી શકાશે. જ્યારે નવાયાર્ડ ફૂલવાડી ચાર રસ્તાથી ફતેગંજ સર્કલ તથા છાણી જકાતનાકા સર્કલ તરફ જતા વાહનો માટે ફૂલવાડી ચાર રસ્તાથી ચિસ્તિયાનગર ત્રણ રસ્તાથી જમણી બાજુ વળી Fatehganj police station road, Pandya bridge નીચે થઈ જે તે તરફ જઈ શકાશે. તેમજ ફૂલવાડી ચાર રસ્તાથી ચિશ્તિયાનગર ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી છાણી જકાતનાકા સર્કલ થઈ જે તે તરફ જઈ શકાશે.
तो टाइटल लिख दे उसमें।